દશરથજીની સાથે લડતી કૈકઈ હવે એવું બોલે છે કે હે પ્રાણપ્રિય, તમે સાંભળો, મારું પહેલું વરદાન છે. બોલે શું? બોલે દેહુ એક બર ભરત હી ટીકા. અયોધ્યાના શાસનનો માલિક રામ નહીં, અયોધ્યાના શાસનનો માલિક રાજગાદીનું તિલક મારા ભરતને થાય. આ મારું પહેલું વરદાન છે. પણ મહારાજ દશરથના ચહેરા ઉપર કોઈ પેલી નથી હો. મહારાજ દશરથને એમ છે કે રામ ને ભરત તો મારી ડાબડી જમની આંખ છે. તેવી તમારું બીજું વરદાન માંગો. આમ કહેતા કહેતા દશરથ મહારાજે કીધું, હું મારા રામને સમજાવી દઈશ. મારો રામ બહુ દયાળુ છે, મારો રામ બહુ કૃપા નિધાન છે. દેવી, કાંઈ વાંધો નહીં, તમારું વરદાન છે. આવતીકાલે મારે રામને રાજગાદી સોંપવી, પણ મારો રામ દયાળુ છે, મારો રામ કૃપા નિધાન છે, હું એને મનાવી લઈશ. તમે બીજું વરદાન માગો. અને બીજું વરદાન માગો. મહારાજ, મારું બીજું વરદાન છે, તપસ્વીનો વેશ ધારણ કરી વિશેષ સ્વરૂપે ઉદાસી રહી અને 14 વર્ષ માટે રામ વનવાસ જાય. અને જ્યાં વનવાસ શબ્દ પડ્યો ને, દશરથ મહારાજના પગની નીચેથી ધરતી હરખ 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 હરવા લાગી સાહેબ.